Rajkot ના એક Ips અધિકારીએ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને કાયદાનું ભાન કરાવ્યું. સૌના માટે કાયદા આમ તો સમાન છે. બંધારણમાં પણ આર્ટિકલ 14 સૌને સમાન કાયદો અને સૌને સમાન કાયદાનું રક્ષણનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરંતુ કેટલાક કિસ્સાઓમાં આપણે જોતા હોઈએ છીએ કે સત્તાપક્ષ સાથે સંકળાયેલા લોકો હોય, કોઈ રાજકીય નેતા હોય કે પછી પોલીસ અધિકારી હોય, જ્યારે તે નિયમોનો ભંગ કરે ત્યારે તેની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી થતી ને સામાન્ય જનતા સામે જ માત્ર કાર્યવાહી થાય છે, તે પ્રકારનો અહેસાસ જનતા કરતી હોય છે. જેમાં Rajkot ના એક ડીસીપીએ ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ હતા તે કાળા કાચવાળી કાર તેમજ નંબર પ્લેટ વગર ફરી રહ્યા હતા અને તેમની કાર ડિટેન કરી તેમને દંડ ફટકારી કાયદાનું ભાન કરાવ્યું છે. તેને લઈને પદાધિકારીઓ અને ડીસીપી વચ્ચે થોડીક બોલાચાલી પણ થઈ હતી. પરંતુ શું સમગ્ર મામલો છે ને કેવી સરાહનીય કામગીરી આ ડીસીપી દ્વારા કરવામાં આવી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Rajkot માં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે અને સમસ્યાને ડામવા માટે પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ પણ ચલાવવામાં આવતી હોય છે. જે વાહનોના લાયસન્સ કે અન્ય દસ્તાવેજો વગર ફરતા વાહનો હોય તેમની સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે કિશનપરા વિસ્તારમાં Rajkot police ટ્રાફિક વિભાગ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના Rajkot શહેર ઉપાધ્યક્ષ અને શહેર પ્રમુખની ગાડી છે તે કાળા કાચવાળી અને નંબર પ્લેટ વગરવાળી ત્યાંથી પસાર થાય છે. જોકે મોટાભાગના કિસ્સાઓમાં આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે કોઈ પણ રાજકીય પાર્ટીના નેતાઓ હોય અને કાળા કાચ તેમની ગાડીમાં હોય, પરંતુ એ ખેસ તેઓ ગાડીની આગળ મૂકી દે ને સત્તા પક્ષના હોય, પોલીસ તો તેમને અટકાવવાની તસદી પણ નથી લેતી, કેમ કે તે સત્તા પક્ષ સાથે જોડાયેલા છે. પરંતુ આ હિંમત Rajkot ટ્રાફિક વિભાગના ડીસીપી pooja yadav દ્વારા કરવામાં આવી. તેમણે કહ્યું, ભલે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે પરંતુ કાયદો તેમના માટે પણ સમાન છે અને જે બંને કાર હતી, જે કાળા કાચવાળી હતી અને નંબર પ્લેટ વગરની હતી, તેમને ડિટેન કરી લેવામાં આવી. જો કે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીને લાગ્યું કે જે કોઈ મંત્રી હોય, કોઈ સંગઠનના નેતા હોય, તેમની જોડે વાત કરાવશે તો આ પોલીસ અધિકારી છોડી દેશે, પરંતુ આવું ના બન્યું. Ips pooja yadav જે પોતે ફરજ પર હતા અને તેમના દ્વારા આ બંને કારને ડિટેન કરવાના આદેશ આપવામાં આવ્યા. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય, નેતા હોય, તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા અને તેમના દ્વારા દલીલ કરવામાં આવી કે તેમણે જે કાર ડિટેન કરી છે તે સ્થળ ઉપર જ દંડ લઈને વાત રફે દફે કરવામાં આવે. પરંતુ આ વાત પણ પૂજા યાદવને ક્યાંક ને ક્યાંક પસંદ ના પડી અને જે દંડની રકમ છે, દંડ તો તે ભરવો જ પડશે તે પ્રકારની વાત ડીસીપી દ્વારા કરવામાં આવી અને તેમને આરટીઓનો મેમો પધરાવવામાં આવ્યો. એટલું જ નહીં પરંતુ આ કાર ડિટેન થયેલી છે તે છોડી મૂકવામાં આવી, પરંતુ જે ડ્રાઈવરો હતા તેમની આરસી બુક છે તે જમા કરી લેવામાં આવી છે અને સોમવારે હવે આરટીઓનો મેમો ભરીને આ વસ્તુ છે, આ પ્રક્રિયા છે તેમાંથી પસાર થવું પડશે તે પ્રકારની વાત છે તે કહેવામાં આવી. પહેલાં તો જે ટ્રાફિક વિભાગના એસીપી ફરજ પર હાજર હતા તેમના દ્વારા આ જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને તેમણે શું કહ્યું તે સાંભળી લો.
હા, આજરોજ અમારા ડીસીપી pooja yadav સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી. ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય એની ઉપર અમે ફોકસ કર્યું હતું, કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે. તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે. જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે.
આપને ભલામણનો દોર પણ શરૂ થયો હતો, શું કે
હવે કોની કાર છે એ તો એક વ્યક્તિની જે છે, જે કાર ચાલક, એની ગાડી અમે મૂકી દીધી છે.
કોની કાર છે આ? કાર ચાલક
પીએસઆઈ RS Parmar સાહેબે એનો મેમો બનાવી દીધો છે. અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ છે જેમાં નંબર પ્લેટ પણ નથી, કાળા કાચ પણ છે. એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જઈશું.
શું કહેશો
સર, એને કંઈક ચાવી નથી આપી તેવું પણ થયું છે.
તો અમે ક્રેનથી ઉઠાવી લેશું અને ત્યાં મુકાવી દઈશું.
ગઢવી સાહેબ, શું કહેશો? અત્યારે ભાજપના જ આગેવાનો અને ભાજપના કાર્યકર્તાઓ કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે.
હવે જો અમારા માટે છે એ વસ્તુ નથી, અમારા માટે અમારા માટે સાંભળો,
આમ પબ્લિક કાળા કાચ રાખે, નંબર પ્લેટ ન રાખે, પોલીસ મોટો દંડ ફટકારે છે, ગાડી ડિટેન કરે છે. આને કેમ હજી કઈ કાર્યવાહી નહીં?
અમારા માટે પોલીસના લોકો પણ અમુક કાળા કાચવાળી ગાડી રાખે છે. તમામ આમાં કોઈ એક વસ્તુ નથી, એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય. પોલીસ પણ રાખે તો પોલીસના કેસો કરીએ છીએ અમે. આમ જનતા રાખે તો એના પણ કેસ કરીએ. અમારા માટે ગુનો કરનાર છે ને એ મહત્વનો છે, કોણ છે એ મહત્વનો નથી. તો અમે મતલબ કાળા કાચવાળી ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી રહ્યા છીએ.
આ ગાડી ડિટેન કરશો?
લોકોને શું મેસેજ આપવા માંગશો? ટ્રાફિકના નિયમોને લઈને ચુસ્ત પાલન કરવું જોઈએ તે માટે?
હા, ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવું જોઈએ. કાળા કાચ છે એ એલાઉડ નથી. કાળા કાચવાળી ગાડી છે એ નહીં રાખવી જોઈએ. નંબર પ્લેટ વિના ગાડી ચલાવી એનો કોઈ મતલબ જ નથી, નંબર પ્લેટ વિના નહીં. હવે તો કંપનીને પણ જણાવી દેવામાં આવેલ છે કે તમારી જે ગાડી જ્યારે શોરૂમમાંથી છૂટે ત્યારે જ પણ એને તમારે નંબર આપી દેવાનો રહેશે. એટલે
અંદાજે કેટલા કેસ થયા છે સર અત્યારે?
હવે હમણાં ટોટલ મારીએ તો ખબર પડે, પણ બે ગાડી.
આ હતા Rajkot ટ્રાફિક વિભાગના એસીપી. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન હતું ને આ સ્પેશિયલ ડ્રાઈવના આયોજનમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકરો, નેતાઓ છે તેમની કારમાં કાળા કાચ હતા અને સાથે જ એટલું જ નહીં, આ કારમાં નંબર પ્લેટ પણ નહોતી, જે સરેસર સરેઆમ નિયમોનું ઉલ્લંઘન છે. જ્યારે સામાન્ય જનતા સામે કાર્યવાહી પોલીસ કરતી હોય તો પોલીસ માટે તમામ લોકો સમાન છે અને તેમની સામે પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ સરાહનીય કામગીરી, હિંમતભેર કામગીરી છે તે ટ્રાફિક વિભાગના ડીસીપી પૂજા યાદવની સામે આવી છે કે તેમણે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સામે દંડની રકમ ફટકારી છે અને તેમની ગાડી પણ ડિટેન લીધી હતી. ત્યારબાદ આ ઘટનાના પડઘા Rajkot શહેરમાં પડ્યા અને આ ઘટનાને લઈને ત્યારબાદ Rajkot ના ધારાસભ્ય દર્શિતા શાહનું પણ નિવેદન સામે આવ્યું અને તેમણે પણ પોલીસની કામગીરીની સરાહના કરી છે. પહેલાં તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કાર્યકર્તાઓએ અમને ભલામણ કરી કે વરસાદના દિવસો છે, શનિ રવિનો સમય છે, તો જો જે કાંઈ પણ આમાં જોગવાઈ થઈ શકતી હોય તો એ માટે કદાચ જો થઈ શકે તો અમને સારું પડે. ત્યારબાદ શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી પણ આવ્યા અને એમણે પણ ડીસીપી, એમણે એસીપી રબારી સાહેબ સાથે વાત કરી અને મેં ડીસીપી pooja yadav સાથે વાત કરી કે આ બાબતે શું થઈ શકે. પોલીસે જે કામગીરી કરી છે, પોલીસની કામગીરી ખૂબ સરાહનીય છે. Rajkot નો એકમાત્ર પ્રશ્ન એ ટ્રાફિકનો પ્રશ્ન છે અને એ સંદર્ભે પોલીસે જે કાંઈ પણ કામગીરી કરી છે એ કામગીરી સંદર્ભે મારે ડીસીપી pooja yadav સાથે વાત થઈ હતી કે આજે બે કાર ડિટેન થઈ છે એમાં શું થઈ શકે. એ લોકોએ બંને કારનો આરટીઓનો મેમો જે તે કાર ચાલક હતા એમને અમારા કાર્યકર્તાને આપેલો હતો. એટલે આ બાબતે આરટીઓના મેમો બાબતે પણ અમારે વાત થઈ તો આરટીઓ ઓફિસ ગઈકાલે શુક્રવારે સાંજે 6:30નો કાર્યક્રમ હતો એટલે આરટીઓની ઓફિસ છે એ બંધ થઈ ગઈ હતી. અને ત્યારબાદ એમણે એવું જ કીધું, પૂજા યાદવે પણ કાર ચાલકને એ જ રીતે સમજાવ્યું કે આપ આરટીઓએ જઈ અને આ મેમોમાં જે દંડની રકમ છે એ દંડની રકમ આપ ભરી આપશો તો આપની કાર છે એ તરત જ છૂટી થઈ જશે. પરંતુ 6:30 થઈ ગયા હોવાથી આરટીઓની ઓફિસ બંધ થઈ ગઈ હતી. એટલે ત્યારબાદ અમે pooja yadav જે ડીસીપી છે એમની સાથે ફરીથી પરામર્શ કરી અને એમને કીધું કે આમાં કોઈ પણ ન્યાય વિરુદ્ધનું કાર્ય કરવાનું નથી, કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું નથી. જે કાંઈ પણ કાયદાકીય જોગવાઈ હોય એ બાબતે તમે અમને માર્ગદર્શન આપો કે જેથી કરીને અમે કાર્યકર્તાને એ રીતે સમજાવી શકીએ. આથી એમણે જ અમને માર્ગદર્શન આપ્યું કે આમાં બે જોગવાઈ હોય છે કે એક તો આરટીઓએ જઈ અને દંડની રકમ ભરી દે એટલે તરત જ એમની કાર ત્યારે ને ત્યારે જ છૂટી થઈ જાય, અને બીજી જોગવાઈ એવી હોય છે કે એમની ઓરિજિનલ આરસી બુક, ગાડીની ઓરિજિનલ આરસી બુક એ પોલીસ સ્ટેશનમાં જમા કરાવે અને પછી જ્યારે એ આરટીઓ ઓફિસ જઈ અને દંડની રકમ છે એ ભરે અને એ ભર્યા બાદ એ પહોંચ અમને બતાવે એટલે અમે ગાડીની ઓરિજિનલ આરસી બુક અમે એમને પરત આપીએ. ત્યાં સુધી ગાડીની ઓરિજિનલ આરસી બુક છે એ અમારા કબજામાં રહે છે. આ કાયદાકીય જોગવાઈ છે, કોઈ નિયમ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું નથી, કોઈ નિયમનો પણ ઉલાળ્યો કરવામાં આવ્યો નથી. પરંતુ જે કાંઈ પણ અમને પોલીસ વિભાગ દ્વારા માર્ગદર્શન મળ્યું એ માર્ગદર્શન અનુસાર સંપૂર્ણ ન્યાયિક તપાસ અને કરવામાં આવી છે. બંને કાર્યકર્તાઓને સમજાવી દેવામાં આવ્યા છે. બંને કાર્યકર્તાઓ જે કાંઈ પણ પોલીસ દ્વારા દંડની રકમ છે એ પણ ભરી દેશે. અત્યારે એમની ઓરિજિનલ આરસી બુક પણ પોલીસના કબજા હેઠળ છે અને ત્યારે જ પોલીસ એમને પાછી આપશે જ્યારે એ સંપૂર્ણ દંડની રકમ ભરી આપશે.
ખાસ કરીને
ભલામણ કરવાનો પ્રશ્ન નથી, મેં માર્ગદર્શન માગ્યું હતું કે આ બાબતમાં ન્યાયિક જોગવાઈ શું છે એ બાબતનું મેં pooja yadav ડીસીપી છે એમની પાસે માર્ગદર્શન માગ્યું ને એમણે જ મને માર્ગદર્શન આપ્યું કે આ રીતે બે જોગવાઈ સરકારશ્રીમાં હોય છે, એટલે આમાં આ રીતે એ કરશે તો અમને કોઈ કાર રાખવાનો કાંઈ અમારે કાંઈ બીજો ઉદ્દેશ નથી, પરંતુ ત્યાં સુધી અમે કાર છોડી ન શકીએ. મેં કીધું બરાબર છે, આપે જે કાર્યવાહી કરી એ બરાબર છે. હવે જે ન્યાયિક જોગવાઈ છે એ અનુસાર એ બંને કાર્યકર્તાઓ કાર્યવાહી કરશે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દર્શિતા શાહ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે આખી પ્રક્રિયા હતી, જે કાર્યકર્તાઓ દ્વારા ભૂલ કરવામાં આવી છે તે મુજબ તેમને જે આરસી બુક છે તે જમા લઈ લેવામાં આવી છે અને આરટીઓનો મેમો સોમવારે જ્યારે આરટીઓ ખુલશે તે મુજબ જે પ્રક્રિયા છે, ન્યાયિક કાર્યવાહી જે ચાલી રહી છે તે મુજબ કાર્યકર્તાઓને સમજાવવામાં આવ્યા છે અને દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ હાલ જેવી રીતે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે કે કાયદો સૌના માટે સમાન છે તેવું ભાન છે ડીસીપી દ્વારા કરાવવામાં આવ્યું છે, તેના કારણે હવે આગામી સમયમાં Rajkot માં આવી જ રીતે ટ્રાફિકને લઈને કડક વ્યવસ્થા કરવામાં આવશે તે પ્રકારની વાત પણ પોલીસ અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે અને કોઈ પણ અધિકારી હોય તે પણ જો આવી રીતે નિયમોનો ભંગ કરશે તો તેમની સામે પણ કાર્યવાહી કરાશે તે પ્રકારની વાત પણ હાલ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.